ઓ આ તુલસીભાઈ આઈફોન તોડી નાખ્યો એટલે બધા ગુસ્સામાં. પડા લઈ લીધા છે, ડુંગળી પણ સુધારવા મળ્યા છે. આમ દેવની ગુફા અને અંદર પછી આખી દુનિયામાં બધે હોળી પ્રગટાવવામાં. જય શ્રી રામ, જન્મદા પાર્ટી મોમેન્ટમાં ફરી વાર તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં મજામાં જશો. આજ આપણે જવાનું છે Kadamgiri, જે કમળાઈમાં કહેવામાં આવે છે. આપણે એક Blog બનાવેલો છે ઓલરેડી, પણ એની કરતાં આજ બેસ્ટ Blog બનાવે છે કે ત્યાં કેટલા મંદિર છે, કઈ ગુફા છે અને કયા કયા માતાજી છે અને કેટલું દર્શન કરવા માટેના લોકેશન છે. અને બેસ્ટ આજ હરિયાળીથી ભરેલું હોય છે સાવ, કેમ કે હવે ચોમાસું આવી ગયું છે એટલે વરસાદ તો હોય તે, અને વરસાદના લીધે તમે જંગલ આ તમે જોઈ શકશો. અન્ય અન્ય પ્રાણી પણ હોય છે, સિંહ હોય છે, બધું હોય છે. તો તમને એ પણ બતાવશું. તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. ફાઇનલી ફેમિલી આપણે અત્યારે છે ને બગદાણા પહોંચી ગયા છે અને બગદાણા હમણાં ઘણા મિત્રો આવી ગયા છે. જવાની વાટ હતી અમારે, પેટ્રોલ પુરાઈને પછી નીકળી ગયા છે. અમારા મૌતિકભાઈ આવે છે, એમને સ્કૂલેથી મેં બોલાવ્યા છે, અને અમારા લાલુભાઈ ઓલી પાસે એને વડલીથી બોલાવ્યા છે. અમારા અનિલભાઈ પણ આવી ગયા, તુલસીભાઈ પણ આવી ગયા અને અમારા જયુભાઈ અને રાજુભાઈ. તો આજે એટલા મિત્રો જવાના છે. ટોટલ આપણે કેટલા જણા છીએ? 7 જણા જાય છે અમે ફરવા. અને ત્યાં જઈને તમને પૂરો Blog બતાવી દો, એન્ડ સુધી બ્લોગમાં બના રહેજો. અત્યારે છે ને અમે આવ્યા છીએ ભવાની હોટલ, જે બગદાણામાં છે. કેમ કે અહીં નાસ્તો તો લઈ જવો પડશે, કેમ મૌતિકભાઈ? કેમ કે એના નાસ્તાની આપણે પ્રસાદી આપે છે ત્રણ ટાઈમ.
નાસ્તો ત્યાં ડુંગરા માથે જઈને મજો કરવાનો છે નાસ્તા.
જંગલની વસો વશ
હા, અનિલભાઈ તો કવડી મોટી ગાડી લઈને આવ્યા, આમ જોવો તમે માણસ હે મોટા ને ગાડી મોટી મોટી.
ભૈયા. તમે જો એને સપોર્ટ કરશો ને તો થાર લઈને આવશે. તમે સપોર્ટ કરો તો એના શું કે થાર આવે કે ના, પણ લાડી આવશે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
પકોડા બનવા માંડ્યા છે. હવે આપણે 15 પકોડાનો ઓર્ડર છે, કેમ?
Remember when you said you're never alone, but I can't.
અમારા જયુભાઈ અત્યારે નાસ્તો લઈ લીધો છે. જયુભાઈ કેમ?
હવે નાસ્તો લઈ લીધો છે, જો આવું ત્યાં જઈને ખાવાનો છે. હવે એનો Vlog તમને આવી
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more
finally family આપણે પહોંચી જશે કદમગીરીના રસ્તે, જે કમળાઈમાં કહેવાનું આવે છે. અને અમારા તુલસીભાઈ બોર્ડ તો ન લેવા દીધું એટલે પછી અમે આ બાજુ આવીને ઉતારી છીએ. અને તમે જોઈ રહ્યા છો સામે છે ધાર, એની ઉપર છે કમળાઈમાં બેઠા છે અને એને Kadamgiri પણ કહેવામાં આવે છે. ઓલી બાજુ એક પગથિયા છે અને આ બાજુ છે હાઈવે પટ્ટી રોડ, એટલે અહીંયા વાહનની કાંઈ ચલાવવાની કાંઈ ટેન્શન નથી, કેમ કે ઠેઠ સુધી હાઈવે પટ્ટી છે. અને સામેની સાઈડ છે એને કહેવામાં આવે છે કુટી, જ્યાં આપણે મોરારી બાપુએ બનાવી છે. અત્યારે જવાનું છે Kadamgiri, પણ અમારા રાજુભાઈ જે આવ્યા નથી, બાકીના મિત્રો અમારા પાછળ વેટિંગ કરે છે બધા.
હાલો મિત્રો.
હાલો મિત્રો,
ફેમિલી આપણે પહોંચી ગયા છે Kadamgiri. બધા મિત્રો ઉપર જાય છે ને હું અનિલભાઈ અહીંયા છીએ જી. તમને એકવાર એનો નજારો બતાવી દઉં.
મંદિરની ઉપર પહોંચી ગયા છે બધા મિત્રો અને કમળાઈમાના દર્શન કરવાના છે. Kadamgiri છે આપણે ઉપર અને ચા ઘર છે, પ્રસાદી રૂપિયા મળે છે ત્રણ ટાઈમ. અને એ વગરના મંદિર છે એ પણ તમને બતાવશું. Kadamgiri આપણે માતાજીનું દર્શન કરવાનું છે પણ તમને બતાવશું. પ્રસાદી મળે પછી જે થાળી ધોવાની હોય છે અહીંયા ધોવે છે અને પાણી પીવાનું પણ સ્વસ્થ છે અહીંયા.
અમે ફાઇનલી હાથ પગ ધોઈશું.
રસોઈ ઘર જે અહીંયા બનાવવામાં આવે છે પ્રસાદી, એની એક જટ સામે છે ભોજનાલય જે અત્યારે બંધ છે, અહીંયા પ્રસાદી મળે. અમારા અનિલભાઈને બધા ચડી ગયા છે ને હું ચડું છું ઉપર. આ ઉપર આરામ કરવા માટે બેસવા માટે બનાવેલી છે જગ્યા, કેમ કે વરસાદ આવ્યો તો પણ વાંધો ન આવે. અને ઉપર છે માતાજીનું મંદિર, ત્યાં પણ તમને બતાવું. આ બાજુ છે આપણે કમળાઈ માતાજીનું જે પ્રગટાવે છે દર વખતે, એ પણ તમને ત્યાં જઈને ઇતિહાસ સાથે સમજાવું. તો આ બાજુ છે પીવાનું પાણી, જે ઉપર પણ છે સુવિધા, એટલે કે ટેન્શન. આ બાજુ પણ પીવાનું ઠંડુ પાણી છે. સામેની સાઈડ મંદિર છે, આ બાજુ મંદિર છે પણ તમને બતાવું હમણાં. આ બાજુ કાર્યાલય છે, તમે જોઈ રહ્યા છો. અને આ બાજુ મંદિર છે. પહેલાં એના માટે પેલા સાલા ઉસણ નાખ્યા.
તાણી નથી મારતા, કારણ કે પાછું નાળિયેર ફૂટી જવાનું બીક હોય.
તો ફેમિલી છે ને અત્યારે ઉપર દર્શન કરી લીધા છે. અંદર આપણે શૂટિંગને મનાય છે એટલે ઉપર આપણે દર્શન તમને ના બતાવી શકીએ, પણ કમળાઈમાનું બેસ્ટ મંદિર છે, પણ તમને ફોટો ક્લિપ મોકલી દઈ, એ તમે જોઈ લેજો. અને તમે જોઈ રહ્યા છો આ મંદિર છે જે નવું બન્યા છે, આ બની જાય એટલે બેસ્ટમાં બેસ્ટ મંદિર બનશે. અને હવે આપણે એક બીજું મંદિર છે અહીંયા છે, મહુભાઈ બતાવતા એ છે આપણે માતંગ દેવનું મંદિર છે, એ પણ તમને બતાવું અંદર. અને માતંગ દેવની ગુફા છે જ્યાં માતંગ દેવ બેઠા છે, એ પણ તમને હમણાં બતાવું. અને બહારનો નજારો છે અલગ રીતનો, જે તમે આમ જંગલમાં આવ્યા હોય ને મસ્ત મસ્ત નજારો છે, વાદળને કેમ અડી ગયા હોય એવો, એ પણ તમને બતાવું. અને ઉપર પાણીની સુવિધા છે અને એક અલગ નજારો છે જે માં લખેલું છે, એ પણ તમને હમણાં બતાવું. બ્લોગમાં એન્ડ સુધી બના રહેજો. તો પહેલાં આપણે જઈએ માતંગ દેવના દર્શન કરવા. Kadamgiri ક્યાં આવેલું છે? ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકામાં Kadamgiri ગામે કદમગીરીની ડુંગર પર કમળાઈ માતાજીના સાનિધ્ય દર વર્ષે હોળી પ્રગટાવી અને કમળા ઉતાસણીની ઉજવણી કરવામાં આવે છે અને ત્યારબાદ દિવસે સમગ્ર દેશોમાં હોળીની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે આજુબાજુના ગામના નવપરિણીત દંપતીઓએ ઉતાસણીની પ્રદક્ષિણા અને તેમાં શ્રીફળની આહુતિ આપે છે. ત્યારબાદ તે શ્રીફળને બહાર કાઢીને તેને પ્રસાદ સ્વરૂપે બધાને આપે છે. અહીં કમળાઈ માતાજીના સાનિધ્યના આજુબાજુના ગામોમાં તેમજ સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં ભાવિકો કમળા ઉતાસણી દિવસે ઉમટી પડે છે. હોળી પ્રગટાવી અને તેમાં ખજૂર, દાણિયા, પતાસાની આહુતિ આપી ઉતાસણીની ઉજવણી કરવામાં આવે છે.
Kadamgiri Kamlai માતાજીનું મંદિર ખાતે પ્રથમ કમળા ઉતાસણી પ્રગટાવ્યા બાદ સમગ્ર ભારતમાં હોળીની ઉજવણી કરવામાં આવે છે. 2000 ફૂટની ઊંચાઈ પર પ્રવર્જિત કરવામાં આવતી આ હોળી 40 કિલોમીટર સુધી દૂર દેખાવામાં આવે છે. આ કદમગીરી ગામ જે પહેલાં 60થી 70 વર્ષ પહેલાં આ ગામને બોદાનાનેસ તરીકે ઓળખાતું હતું. આ ગામમાં ટોટલ 222 જેટલી સંખ્યા છે. કમળા ઉતાસણીની અંગે એવી માન્યતા પ્રચલિત છે કે વિષ્ણુની અર્ધાંગના બનવા કંદબાવાસી કમળાદેવીએ ફાગણ સુધી 14ને દિવસે અગ્નિજ્યોતમાં પોતાનો પરિવર્તન કર્યો, તેથી તે દિવસે પૂરા ભારતભરમાં કમળા ઉતાસણી તરીકે ઉજવવામાં આવે છે. આ કમળાદેવીને દેહ વિલયન પછી તે સમુદ્રમાંથી લક્ષ્મી રૂપે ઉત્પન્ન થયા છે, તેથી લક્ષ્મીદેવી ગણાય છે. આ દેવનું પૌરાણિક સ્થાન શેત્રુંજી નદીના કાંઠે કદમગીરી ઉપર ગણાય છે. ગુજરાતમાં એક ચોથું સ્થાન જૈનોથી પ્રખ્યાત તીર્થ સિદ્ધાંત ક્ષેત્રમાં શેત્રુંજીનું નદી કાંઠે ચોકથાણા પાસેના બોદાનેશ પાસે પહાડ છે, તે પહાડને કદમગીરી ગામ કહેવામાં આવે છે. બતાવવાનું છે માતંગદેવની ગુફા અને માતંગદેવનું મંદિર. તો અમારા બધા ફેમિલી આવી ગયા છે મિત્ર, અને અમે અંદર બતાવી. અમારા અનિલભાઈ પેલા આગળ થોડા હું શ્રી માતંગદેવનું મંદિર છે, તમને બતાવું અંદર. અહીં ખાલી પગ જ છે એના, અને અંદર તમને એની મૂર્તિ પણ બતાવું. અમારા અનિલભાઈ અંદર જાય છે. જાઓ અનિલભાઈ, પાછો આવીને નીકળ્યા કે? તો અમને અંદરનો નજારો તમને બતાવું. અંદર છે આપણા માતંગદેવની ગુફા અને છે ફેમિલી માતંગદેવ, એમની આ છે મૂર્તિ અને આ છે ગુફાનો રસ્તો ઉપર જવાનો હોય છે અંદર. અને અંદરનો તમને એકવાર ગુફા બતાવી દઉં. નાની એવી ગુફા છે, પણ આરામથી ગમે તેવા જાડા હોય પતલા હોય એ દર્શન કરવા આવી શકે છે અંદર ગુફાની અંદર. જૂના પગથિયા અને આયેલી ચડવાની કંઈક અલગ જ મજા આવે, કેમ અનિલભાઈ?
હા હો, મજા આવે. એકવાર તમે આવો ને એટલે આમ જો તમને જન્નત દેખાય. ને ચોમાસામાં તમારે એકવાર ખાસ કરીને તો આવવું જ તે, મજા જ આવશે.
અને એમ કે ચોમાસામાં જ આમાં બેસ્ટ હરિયાળી હોય છે.
બેસ્ટ હરિયાળી હોય છે. પછી મિત્રો તમને બહુ મજા આવે, પણ આમ એટલી બધી ચોમાસા જેવી ન મજા આવે.
શું અહીં બધા મિત્રો કરે છે મને ખબર નહીં, ત્યાં કંઈક દેખાય છે, આપણે જઈ અને તમને બતાવીએ. દર્શન કંઈક કરે છે અહીંયા, કંઈક કઈ મૂર્તિ છે ને કયા ભગવાન છે તમને બતાવું. પહેલાં મને પણ ખબર નથી, હું ઘણી વાર અહીંયા આવ્યો તોય ખબર નથી એના દર્શન કરે. જોઈ રહ્યો શાના દર્શન કરે છે, તમે જોઈ રહ્યા છો, તમે વિચારમાં પડી ગયા શું છે એમ. તુલસીભાઈ નવો આઈફોન લીધો છે, એની માટે કોંગ્રેચ્યુલેશન તુલસીભાઈ. એણે 2 લાખનો મોબાઈલ લીધો છે, જે કહેવામાં છે આઈફોન 15 પ્રો. તો ફેમિલી અત્યારમાં છે ને ઉપર જઈ રહ્યા છે પાછા અને હવે નાસ્તો કરવાનો છે, પણ એક વસ્તુ બેસ્ટમાં બેસ્ટ તમને બતાવવાની છે, વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને અહીંયા છે અમારે ખાટી કાતરી, એવું છે ખાટી આંબલી છે.
ખાટી આંબલી છે. તમે શાકીને જોઈ લો. જાતો
તો ભાઈ ખાટી આંબલી છે ઘણી બધી છે, એક નહીં, અમારે ઠેઠ સુધી જંગલમાં ખાટી આંબલી જ છે. તો ફેમિલી આપણે આજે કદમગીરી આવેલું છે અને ત્યાં આપણે આજે હોળી પ્રગટાવવાનું છે. પહેલાં આમાં કહેવામાં છે કે પહેલાં અહીંયા હોળી પ્રગટે છે ને પછી આખી દુનિયામાં બધી હોળી પ્રગટાવવામાં આવે છે. આપણે નાસ્તો કરવાનો છે, કેમ કે ક્યારના નાસ્તાની વાટે હતા આમ બધા. અમારા લાલુભાઈ ઉપર હતા આવ્યા છે અને નાસ્તો ખોલે છે. ટીપ નાસ્તાની તૈયારી થઈ ગઈ છે. આમ જો પકોડા લઈ લીધા છે, ડુંગળી પણ સુધારવા મળ્યા છે. અમારા મહુભાઈ ચટણી કાઢે છે અને આ પકોડું છે, તમે જોઈ રહ્યા છો.
આ તમે કોઈ આ ડુંગળી તમે ખાધી હોય ને તો કોમેન્ટ કરજો. ભાઈને ગમે ત્યારે પાર્ટી હોય કે ગમે ત્યાં હોય, પણ ડુંગળી સુધારવાનો મોળવાનો એનો જ વારો આવે. જો ખાવા મળ્યા છે પકોડા. અને અમારા રાજુભાઈ પણ, કેમ રાજુભાઈ, કેવા સ્વાદિષ્ટ છે?
પકોડા તો બહુ સારા છે, પણ ચેનલમાં નવા હો ને તો લાઈક કરી દેજો.
હમણાં તમને આઈફોન બતાવી. એટલે તો વરસાદ શરૂ થઈ ગયો છે, કેમ જોયું ભાઈ?
અરે પણ ઘરેથી નાઈને જ પૈકો છે, આ બીજી વાર નાવું જોઈએ હવે.
અને આમાં
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss.
વરસાદની મજા આવે ને ફેમિલી એકી નો મજા આવે. હજી આ 70% જ આપણો વોટરપ્રૂફ છે, એટલે શાંતિ.
Game. Signed up for the hall of shame. I wish I knew.
Family આ બેસ્ટમાં બેસ્ટ નજારો જોવામાં ઊભા રહી ગયા છે. અને અમારા તુલસીભાઈને હું અત્યારે ફોન છે કે એટલે ઘડીક ઊભા રહીને નજારો જોવાની મજા જ અલગ આવી ગઈ. વરસાદ પાછો આવી રહ્યો છે, પણ આપણે દાંત બધા ગાડીઓ ચડાવે, તમે જોવો એકવાર કઈ રીતની એલી ગાડીઓ ચડાવે છે. બધા ફોટા પાડે છે ને અમારા તુલસીભાઈ કંઈક ફોનમાં વાત કરે છે કે મોટી બેસ થઈ ગઈ છે એવું લાગે છે, એક ઝઘડો થઈ ગયો છે.
હે શું કામ?
ઓ આ તુલસીભાઈ આઈફોન તોડી નાખ્યો એટલે બધા ગુસ્સામાં આવી ગયા છે.
કેમ ભાઈ ફોન તોડી નાખો?
ઓ my God, phone તોડી નાખ્યો છે પણ. તો તુલસીભાઈ ફોન તોડી નાખ્યો છે, તમે જોયો કેવો રીતનો ફોન તોડી નાખ્યો. જો આઈફોન, તમે કોમેન્ટમાં કહેજો આઈફોન જ છે ને, પલ જખેલ છો જમ જોઈ રહ્યા છો. તો તુલસીભાઈ તમને શું ગુસ્સો આવ્યો કે તમે આ ફોન તોડી નાખ્યો?
બસ મને મારા માલે દગો દીધો,
બહુ મોટો દગો દીધો કે આઈફોન 2 લાખનો તોડી નાખ્યો. તમે જુઓ
હવે કાઢતો નથી.
ફેમિલી, તમને એમ લાગ્યો કે આઈફોન તોડ્યો, તમને શું લાગે તુલસીભાઈ એટલા ગાંડા છે કે 2 લાખનો આઈફોન તોડી નાખે એમ? આ તો તમારી જોડે મોટો મોટો પ્રેન્ક થઈ ગયો, તમને ખબર ન પડી કેમ તો?
હા, કોઈને ખબર પડી મિત્રો કમેન્ટ કરજો.
ઈ ફોને આઈફોન કરતા જબરો હતો, 3 વાર પસાડ્યો ને તો તૂટતો નહોતો. તમે વિચાર કરો, પછી માંડ માંડ તોડે ને પછી બહાર તુલસીભાઈ ફેંકી દીધો. રાજુભાઈ એમાં રિએક્શન વધી ગયું હતું કે એને કે હાસું થઈ ગયું એમ.
મને તો ભાઈ એવું લાગ્યું હકીકતમાં તોડી નાખ્યો, પણ હતું એક ફ્રેન્ક.
ભાઈ તમને શું લાગ્યું?
મને પણ આમ પેલા તો એવું લાગ્યું કે ભાઈ તુલસીભાઈ ગુસ્સા થઈ ગયા છે અને આ ફાઇનલી ફોન ઈ કાંઈક ગુસ્સાથી જ તોડી નાખ્યો છે એમ. પછી ખબર પડી કે આ પ્રેન્ક છે.
તો આ પ્રેન્ક કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને જય કમળામાં લખવાનું ભૂલતા નહીં.
જીવતા રહો તો બોલો મસ્ત
મસ્ત રામ. પૂગી ગયા છે ને હવે અમે આવ્યો છે હોટલે મંચુરિયમ ખાવા.
રાજુ બાપુ અમારા દેવા જે છે,
રાજુભાઈ પૈસા દેવાના છે, એમના નામે બિલ મોટું ફાડવાનું છે.
મારે ભાઈ ફોન આવી ગયો છે, મને નીકળવું જોઈએ.
આ બધા વેટિંગમાં ઊભા છે, ક્યારે વારો આવશે એમ. અત્યારે મંચુરિયમ તૈયાર થઈ જાય છે, અમારી મંચુરિયમ બનાવે છે, તમે જોઈ રહ્યા છો.
હા ભાઈ, અમારા શું કહેવાય ફ્રેન્ડ છે, જૂના ફ્રેન્ડ છે, અમારા મિત્ર, અને દર વખતે યાદ આવી છે હું તુલસીભાઈ એમ આવી ગઈ છે અમારી. હવે 3 દિવસ આ જો આ કેટલા ઉતાવળા થાય છે બે, કેમ કે વરસાદની મજા આવે ગરમા ગરમ.
તો હાલો મિત્રો, આજે અહીંયા Vlog નો એન્ડ થાય છે.
આપણે દર્શન કરીએ કમળાઈ માતાજીના મંદિરે, અને તમે જો એમાં કોમેન્ટમાં જય માતાજી ન લખ્યું તો લખી નાખજો, અને આ ચેનલમાં હજી નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. દર્શન કેવા લાગ્યા એ કોમેન્ટમાં કહેજો, અને હવે તમે આમાં કંઈ જોવા માંગતા હોય તો એ પણ કોમેન્ટ કરજો. અને બધા મિત્રોને મજા આવી ભાઈ?
મજા આવી, આનંદ આવી ગયો.
ઓલા પીડા એમાં બહુ મજા આવી.
એમાં હું ફેમિલી મોટું જબર એક્સિડન્ટ થઈ ગયું.
બીજા મિત્રો પીડા
એવું એક્સિડન્ટ થયું કે સીધી સ્પ્લેન્ડરમાં 3 જણા હતા, સીધા બાવળિયા પૂછી ગયા.
એની પાછળ બીજા.
તમે જોયું હોત તો તમે એમ થાત કે આ વિડીયોમાં વર્તી લીધા હોય.
મળશું નવા Vlog માં.
જય માતાજી, ચાઉંડી.
જય માતા.